હે લ્યા, કેવી ટાટ પડે?
હા બોલ. ઓલા ટાઢ તો ખૂબ પડે છે મારી બેટી બે દાડા.
હોવે, મારો હારો બે હવાય શાણે આવ.
હવે
એટલે હું એક વાત કહું તને?
હા કે.
એટલે આ હમણાંથી બે દાડાથી મારે પહેન જ દુઆ હાલતી મારી બેટી.
એવું છે એમ?
હોવે, હમણાંથી કાયમ ડોલ લઈને તાન પાછા લઈને આવા ખાલી.
ઓહો, તો તારે કંઈક દુઃખ લાગે?
બે હોવે, દુઃખ તો વળી પાકે પાકે કે મેં તો ડૉક્ટરે બોલાયો, કાંઈ થતું નથી.
એવું છે એમ?
હોવે, તે ભોપાને ફોન કર્યો છે, આપણે બે જાશે તે અમારે ઘરે આવેલો છે ભોપા, પણ હોય તો ફોન આવે તારે જા, પછી હાલ શું કરાવે?
તો હેડ. સારું, તો ફોન આવે એટલે તો તાર.
અને ડૉક્ટર કે કાંઈ નથી દુખતો, બાર લીટર દૂધ કાઢતી હતી પોડા.
એવું છે. તો પોપો વાળો દશે, તો પોપો વાળો દશે ચેન લાજી જઈશ નતર.
હોવે, મને એવું લાગે કાંઈક નજર નજર લાજી હોય તો શું હોય આવું.
હવે
હમ ઓહ, બેસ્ટ બેસ્ટ. આ અગરબત્તી કર પ્લેટ. અલ્યા ઉલા આયા ભુવાજી, આમ કા આમ કા
એ પાવળિયા, મારે તને ટાઈટ પડે તો ટાઈટ.
તે તો મારી બેટી ટાઈટ જેવી પડે હેરી બળી જાય એવી છે કે.
એટલે હેઠી પડેલી. હું શું કહું છું, હું શું કહું છું, મો દે કોક ની એમાં હોકારા આ લે જ કરવાના.
હા હા કો. હા
વધાવો લાખું ને વેણ આવે તો એમ જ કહેવાનું કે વધાવો છે.
અરે અરે સમજી ગયો, એમ સમજાવ ના આવે તમારે.
એટલે હા, બસ તારી વસૂલ કરીને જ જવાનું છે.
હા મોય મોય કેટલા વર્ષથી રહું છું તમારી અહીંયા?
હા, મારા ભેગો તું વેલ નો રે તેમાં પાવળિયા તને લઈને જ આવું છું હું.
ઓહો તો તારા સમજાવવાનું હોય તમારે મને.
હા, હેડ.
આવો આવો આવો.
આવો રામ રામ
રામ રામ રામ રામ ઓહ રામ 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 રામ.
ઓવે
રામ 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 રામ.
ભુવાજી, બેહો બેહો બેહો.
હા,
પાવડિયા બેહવા જો.
આપણે તો રેડી છે.
બીજું કહો, કેવું છે કહો બધા?
આવો, બસ બીજી તો મજા છે.
એમ ને કેવી ટાઈટ ટાઈટ પડે છે કહો.
આવો, પણ ચાટ તો વળે કઈ જાય એવી.
ખાઈ જાય એવી.
એમ ને આ મહેમાન કોણ છે?
હા, એ મહેમાન અમાર ઘરે ના જ છે બસ.
ઘરના જ છે એમ ને?
ઓવે,
આ મોટો તો એને જેવું લાગેલું છે કે આ ફેંક કોણ આવા અલગ વાહન હોય ને એવા લાગે છે.
આ મારો બેટો ભેગો આવ્યો છે બધો.
રેડી છે.
શું આ તો કરો એકલા એકલા?
કાંઈ નહીં, જોઈ તો કીધું ઓળખાણ ઘટાતો તારી. હે ભુવાજી, આ શું કરો?
હા, આ ધોવું પડે, વિધિ કરવી પડે આમાં ખરી.
એ તો તમને ના ખબર પડે.
અમારી નજર પાડો તો કેમ?
બોલો કાળુ માની
જય.
જે
જય. તો આપણે હવે જુઓ, મારી વાત સાંભળો.
હા,
ચાલુ કર્યા પેલા આપણે પેલો વધાવો લઈશું. વધાવો લેવો પડે પેલો, જરૂરી છે.
આવો લ્યો.
કોણ
ભુવા ભુવાજી દે તમારે થાતું લ્યો બધું.
લ્યો હતા
પછી ફાઇલ જ
બતાવો બોલે અમારે.
છે ને વધાવો?
હા
બસ બસ તાર
ખરો ખરો છે હો.
પૂરી રજા છે.
આય મારી આય, ખમા.
હટ હટ આઈ લે સંજુની મેલડી.
એ આય આય,
હટ
ખમા ખમા મારા પાવર ભક્તો ને ખમા મજા.
પાય લાગો પાય લાગો.
ખમા.
હું શું કહું છું કે તમારી ભેંસને તમે કાલી લઈને જતા પણ આવી નથી.
બોલો બોલો મારે. ઓય હાદુ હો.
હાલો,
ઓય
હટ હટ, ખમા ખમા,
અને એમાં કાલી હાજે પછી બે જણા તમારી ભેંસને જોવા આયા હતા. કાલી
અરે આ ખમા મારે ખમા ખમા.
ખાવા થોડ તારે
આયા હતા પાકો?
ઓય આયા તા. પાકો પાકો.
તો હું શું કહું છું, સાંભળજો ધ્યાનથી, કે તમારી ભેંસને અહીંયાની બે ની નજર લાગી પડી છો.
ઓય અલે એ માતા ને.
હા,
ઓહો ખમા મારી ખમા. મારે શોખ ના પાડતી કોણ હતો?
લ્યો વેણ
વેણ બોલે અમારે.
છે, વેણ
હા, પાકો.
છે છે.
તો શોખ પાડવી છે કે નથી પાડવી? શોખ નથી પાડવી?
ના નથી પાડવી. ઓય હા
તો હવે હું શું કહું કે તમારી ભેંસ વેચવાની હતી કે નથી વેચવાની?
વેચવાની હતી.
વેચવાની હતી.
ઓય
લ્યો બીજો લાખું છું વેણ
જો તો પાવડે અમે.
હા હા, મારા જોવા ભૂલ ના આવે પણ
ઓય ના કે આ તો શું ફેશન છે?
આ જાણો જો જરૂરત છે.
એવું છે એમ. હા, જોવા જો.
છે વેણ
શું આવ્યું મારી?
હા હા, અલ્યા વેણ છે, વેણ જુઓ, હરખીથી જુઓ.
વેણ વેણ
ઓહો મારે ખમા
તમને જોતા ના આવડે. આ તો આ તો કાયમ આવડતું હોય ના આવડે.
તમારે ઈ તો છે, પણ ભેગો દેવ દુખે છે હો.
હશે મારે હશે.
તો ભૂલી ગયા તમે?
ઓય આ તો ડગલે ને બગલે ભૂલ થાય મારે.
તો યાદ કરો કે તમે શું ભૂલ્યા હતા.
મારે એવું તો અમને કાંઈ યાદ નથી. તું ક્યાં કરો?
આઈ મારી માતા આઈ.
હા, ખમા ખમા, બાપો બાપો,
ભગત, તમારા ઘર ઘરમાં એ વાત છે, અને તમારા જે સામે જે બીજો વાહનો વાર રહ્યો કે ને વાત, એની માતા મેલી છે,
હો હા ઓય હાથી મારી હાથી ખમા
એ નડે છે ભેગા ભેગો થોડોક.
ખમા.
અને હું શું કહું, બીજે શોખ પાડું પરી
હા નાવા મારે કુટુંબ સામું શું દેવા
હું તો હું હવે નથી ધોવા એમ શોખ પાડવી જ પડે એમ છે.
મારે પણ ઘડીક રાખ્યો હોત તો. હે લ્યા તું કરી છે ને જાય
જો એટલે આ ભોપા થાય એટલે તું
પણ ભોપા તો
હા તો રહેવા જો, બરાબર રહેવા જો, હવે શોખ નથી પાડવી હાલ.
સમજી ગઈ મારે.
આવો આવો
હારું લે.
વધાવો. જો આ વધાવો આવતો હોય અને હારા વાના થતા હોય તો તમારે માતા વળાવવી જ પડશે.
હા હા હારું મારે તો કરશે.
મંજૂર છે?
હો
તો જો વધાવો
જુઓ પાવળિયા
બતાવો, બોલે અમારે.
છે, વધાવો બોલો.
છે છે ખરો હો મારે.
તો હવે તમે મંજૂર છો માતા વળાવવા એમ ને?
હવે અમે તો મંજૂર છે. હો
જે પાંચ પચીસ રૂપિયા ખર્ચો થાય એ હાલવો પડશે તમારે મને, એમ ને?
હવે ખર્ચો તો હાલવો પડશે.
અને હાલ એકાવનસો રૂપિયા ખોળા મેલવા જ પડશે તમારે.
હાલ મેલવા પડશે.
હાલ હાલ ભાતરાજ.
એ તો હારું, એ તો ફોન પે કરશે આપડા.
હા, ફોન પે કરો, ગમે તે કરો, હાલ મેલવા જ પડશે.
ઓય
નાખો ફોન પે કરો, પછી આગલી વિધિ ચાલુ કરો.
હું આલી જો મારો નંબર.
ના ના, હજુ રાખવા છે ને.
એવું છે, સારું લ્યો, તમે કોઈ બીજું શું.
ઓહો, આઈ જો.
ખમા મારી ખમા.
ખમા ખમા.
હઈ, તમારા સુખ ને દુઃખ ના આવે ઘડીઓ તમારી ચાલુ થાય ત્યાંથી.
હે બાપુ, એવું એમ મારે.
હવ અને કાલે દાડો ઉજે તમારી માતા વળાવવી જ પડશે તમારે.
હે આ પાય લાગો, પાય લાગો ભાઈ.
હા, એ મારી ખમા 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 મારી ખમા.
હા, પાણી લોટો ભરીને પાવે પેલો.
પાણી તો મારી, એ છોકરા પાણી લાવજો.
પાણી પાણી.
હે ભુવાજી, તમે
હું શું કહું છું તમને, સાંભળો મારી વાત સાંભળો.
સાંભળો.
તમારા બીજું દુઃખ ચાય નથી.
હા,
આ બેઠો હતી ભાઈ તમારી આવ્યો તો કાલી હાથે.
હું એ તાર હું એની વાત કરું છું, તમે શોખ ના કરતા.
બસ તો બધું દુઃખ તમારા એનામાં જ છે.
હવે મારે તમે સારું પાણીનું કીધું એટલે એને કાઢવાનો છું.
હા, એ તો કરવું પડે.
તમારો કામનો કાયમનો ધંધો આવ્યો ને જોતા પાવળિયા.
કાયમનો ધંધો વધાવો.
મારે પાવળે આમ જ આવવું પડશે. આ બેહો તમે તાર લ્યો.
હે પાવળિયા, કેટલા દુઃખ કાઢ્યા તમે?
અમી અમે તો અમારી જેટલી ઉંમર નથી એટલે તો અમે કેટલાનું સારું કરી રહ્યા છે.
હા, એવું એમ? મારું દોવા દો, મારું દો.
હા, બતાવો બોલે પાકો છે.
હે વધાવો. તો હું શું કહું ભગત, તમારે હવે તમારા ઘરમાં એને પહેવું હાલવાનો થતો નથી.
હા, હોય મારી, પણ મારે તો ભાઈનો છોકરો છે એટલે મારે જ કેવું છું.
એ હવે તમે કહો તમારે જે કરવું હોય થાય, પણ મારું કહેવું માનો અને મારા કહેવાથી હેડશો તો સુખ દુઃખ થશે.
હા હા
અને જો મારું કહેવું ના માન્યું તો તમારા ઘરે કાલે દાડે ઉજે સુખ નો સૂરજ ઉગશે.
હા.
હે ખમા ખમા મારે
હે મારી ખમા.
હટ.
હે મારી, બીજો કઈ રસ્તો નહીં એના વડે?
હા, બીજો રસ્તો કઈ નથી ને બીજો તમારે કઈ પૂછવું હોય તો ખૂટી છે.
હે મારે ભૂલી ચીક છે મળ્યા.
જા મારી તો ઓછી દુઆ જી છે. તમારા પૂર્વજોનો બધો ચીફો કટો કાઢશે બરો કે. ઓય આ તો શાંતિ રાખવી પડે.
ઓવે
આ તો ભાઈ દીવાનું કામ છે, તમને ના ખબર પડે.
ખમા મારી ખમા.
વધી હાલો આપણે રોજો રેડી.
ચમ આયો, ચમ યાદ?
ખમા મારી
હા આઈ આઈ બાપુ ખમા.
ભગત, તમારે પણ હવે થોડા ટાઈમમાં આવવાની છે તમારા છોકરાની પણ બાયડી હો.
હાવ મારે હારો કર દે તાર.
પણ એના માટે તમારે કાંઈક કરવું પડશે,
પણ એના એના
શું કરવું પડશે પાવડી?
થોડા ઘણું દાન આલવું પડશે. શું કરાવતો ફોન પે.
હારું તો થઈ જશે.
હા હા
હા ઓવે બોલો.
મોશો કહો છો ભગત, તમારે તો સારા કામ થાય, સારું બધું થાય તો આ પપ્પાને બે જોડી કપડા અને એકાવનસો રૂપિયા લઈને તમારે વાગતા ઢોલો મારા ઘરે આવવું પડશે.
હા હા.
હા ખમા ખમા હટ આઈ આઈ.
હવે મારે ખમા. હે ભુવાજી, કેડું દુખેરી ત્યારે પૂછાય કે નહીં મારી?
હે પૂછવું પડે ને, આ તો ભૂવા આયા છે ને તમારે.
એ મારી, મારે કેડું બળેરી છે ચમ એમ?
એવું વળી શું નીકળ્યું?
હે કઈ નીકળ્યું નથી તો થાના મને બેસા ભુવાજી કઈ સાંભળ.
હા,
શું ને એકલા તમારાથી મોટી એને પનોતી જ નથી એના ઘરમાં.
કોક વાળી અમી શું એવી પણ નથી,
હા તો
એ તો હવે એને જ પૂછવા ભોપો શું કે તમને.
કઈ ને તમને તો કઈ શોખ કરી આવવાનો આમ કતા જીરો
લ્યો વધાવો તમારા નામનો
પાવળિયા તો દે
હા જોઈ ને યાર,
છે છે
છે.
બધાઓ બોલે હે લાગે.
પણ આ દાણો તો લઈ લે.
પણ બધા બધા
પણ એ વધાવો આઈ જો તમને ના ખબર પડે, આ તો કામ કરતા એને ખબર.
ઉવે.
શાંતિથી વાત સાંભળો, એક મોટો ખુલાસો કરો, કરો ના કરો ઈ કહો પેલા તો.
પણ મારે વ્યવહારમાં હટ દે તો દે હો.
હા, વ્યવહારમાં.
ઘર આમ તો દે.
હા,
ઉવે કરતા કોક લે.
બોલો, ખુલાસો કરવો છે?
કરો કરો તાર તમારે અમાર ઘરનું સારું થતું હોય તો કરશે બરોબર તાર.
સહન થશે પછી? સહન થશે પછી? બે હજાર સત્તર માં અગિયારમી અગિયારમી તારીખના દાડે તમે રાજના ખબર છે દોડીઓ લઈને
હા, એવું તો મારે કઈ ખબર નથી મને.
તમને કહેશો હોય
અહીંના અહીંના ખેતરમાં એક રેતનો ઢગો પડ્યો હતો ને એના બાજુ મૈદાનો ઢગો હતો, ખબર છે?
મારી ચારની વાત છે હારી.
બે હજાર સોળ ની વાત છે આ,
અત્યારે તો
બે હજાર સત્તર ની વાત છે આ.
ઓવે મારી હાથ હોય જ્યાં તારીખ નો હતો હો આવ.
યાદ કરતો પાછો.
તમને યાદ છે?
મને તો કઈ ખબર નહીં એના વિશે.
આમ પડ્યો તો રેતનો ઢગો, આમ પડ્યો તો ઈડાનો ઢગો.
હમ
તમે જતા ઈડાનો દોડિયો ભરવા અને રેતનો દોડિયો ભરીને આયા હતા, સાચી વાત?
એ મારી હાથ હો.
હા હો.
ઓવે
ઘરના ઘરના જગ્યા વાળા છે તમારે તો. ઓય
ઓવે પણ મેં તો
અલ્યા પણ એ તો
ઓર રાખો,
શોખ કરવાની ના પડી હતી.
વર્ષોની વાત છે.
ઓર રાખજો.
લ્યો આ વેણ, જો વેણ નીકળ્યો તો તમારા માતાનો જે થતું હોય હાલવું પડશે હાલ ભાદરો જ.
ઓહ, વેળા નીકળે મારી પૂરું સો દાડાનું.
ખરું વેણ હો, ખરું મારી.
અલ્યા વેણ તો છે
એકાવનસો રૂપિયા મેલો પર હાલ ને હાલ ને ઘરી જાતા હું બાડા થઈ જશો. મારી માતા આવી પાછી
ઓય ઓય, કરદો ના કે બાલા તો ખૂબ ડોલી માતા છે.
હટ મારી ખમા પાઈ લાય રે.
પણ એકાવનસો રૂપિયા લ્યા પણ માર ચા હાલવાના?
કાલનો દાડો ભાળો કઈ નક્કી વગર.
તમારા ભોપા બોલાયા છે.
ચોરી તો તમે કરવા જાતા ને લેવા.
મેલના હાલનો હાલ હાથરો કરો.
ઓય, આંધળા થઈ જાય છે ભલો માતા શું કે હજી ઉતવાય
ઓવે અભળ દે લ્યા.
બોલો, ફોન પે કરો છો કેશ આલો છો હાલ ભાદરા?
શું કે
કેશ તો નહીં મારા પાસે હાલમાં.
લ્યો લ્યો, ફોન પે સ્કેનર કરું લ્યો.
મોડા કરો ને પણ.
હટ કર દો ને કે
લે પણ આ
એ પણ
મારી બગડશે.
ફોન તે કર પડા કર.
હવે પોતે એમ કે છે કે મારા જોડે ફોન નથી.
મારા કા નંબર છે પણ
ઓય
એ આ ફોન હાથે મારો છે, તન ક્યાંથી આવ્યો હાથમાં?
હે જોઉં
હે
પણ ઓલા ફોન મારા કન નહીં.
છું
ચમ તારા કન ફોન નથી એટલે?
એટલે
મોલા ઉતવાલમાં તારે આવ્યો તો ભૂત ભરાવા આવ્યો તો આવ્યો હતો.
તને તારા ગોદામાંથી ફોન કાઢું તો એકાવનસો ના દસ હજાર ને એકાવન રૂપિયો હાલવો.
ભુવાજી શું કો ખબર?
આલે આડો મારી તાર
આલ્યા લે વધાવો
પાવળિયા તો દેવા મારે વધાવા ને કે હઈ હઈ આઈ આઈ કમા
હવે વધાવો પાળિયા. એના આ બાજુના ગોદામાં જોઈ તો એના ગોદામાં ફોન ના નીકળે તો આમાં તારા દીડાઈ પછી
પાવળિયા ધોય, પાવળિયા ધોય. ખમા મારી ખમા.
ઉભા રાખ પણ અરે
આ શું આ શું છે તાર? આ આ આ ફોન નથી તાર
એ હા તો
અલ્યા પણ માર બાયડી નો ફોન
શું છે?
હા તો
છે,
તે પણ બાયડીનો પણ ફોન તો છે ને રહ્યો જોઈ.
પણ લોકે ખબર નહીં મન તો.
હે લાવો મો ખોલે, માતા ખોલે માતા
લો મારે ખોલ.
માર બાયડી નો છે પાછી.
અહીં તો પણ માતા ખોલે બરો.
તારે છે બાયડી ખબર હે?
વેણ
કાકો હતો તારે.
સેવન
વેણ બોલે મારે ખમા.
કરો કરો દસ એક્યાસી ફોન નો લોક.
હે ખમા માડી ખમા. દસ એક્યાસી. હે ભુવાદી, તમાર બાઇક નો નંબર નહીં આવ્યો?
હા, લોક ખુલ્યો કે ના ખુલ્યો એ વાત કરો પેલી તો.
ચંપણ આમ થાય મારો બિદ્દનો ટ્રાય કરવા જો.
આ પાવળિયા નીકળી નથી આવડતી હો.
પાવળિયો આજકાલનું છોકરું છે.
એમ ને આમાં લે ખુલી જો ભાવ.
હા આ પાળો ગયો. ઓ મારી બોલે મારી પાકો હો પાય લાગો પાય મારી તમારે બોલે છે. હા
ઓલ્યા માતા તો હાથી છે.
હાથી છે તાર તો ભુવાદી લાયા છે, તને પડે શું ખબર પડે છે કે નહીં?
ભાઈ લાગુ મારી
ઓય
અમે લાય
સદા સુખી રહો, બે બે ભાઈ રાખો.
તમારે કાંઈ હોય ખમા,
ભૂલ થાય માફ કરી દેજો.
હા,
તમે ભૂલ્યા તો નથી ને? દો હજાર એકાવન રૂપિયા આલવાના છે.
કરી જઈશું મારી,
હે કરી જશો ને ભાદરા કરવા પડશે તમારે.
હારું લ્યો માડે.
થોડા મોડા કરો થોડાક.
સારું લ્યો, મારી માતા હવે રજા લ્યા છે.
હા રજા લ્યો માડે. ટાઈમ શું છે? બાર એક વાગ્યા.
હવે મઠમાં જાતી રહી.
ઓહો
તમે એક તો થાય નથી પાવતા ભૂડું, શું આટલા વાજા સુધી જાગતા રહો છો?
પણ ડોશી પિયર છે ને ભેંસ દુવા નથી આવી.
ભરો ભરો, હોટેલેથી મગાવું ભરો.
ના નથી મગાવો તો
ના
ના, હવે
ના ના મારો
હવે હવે
ચાલશે, હવે ચાલશે,
ભરોસો મારો.
ના ના નથી તું ઘટા
મોડું થાય, રહેજો રહેજો.
ચાલશે હવે.
દા તાર કાકા ફોન આવ્યો તો
ચાથી જાય ઓલા હાલવાના બાચી વ્યવહાર બાચી રહ્યો હોય ને.
એ તો લાવશે પણ નથી.
હોય હા
ઈ તો હું કાલે પે કરીશ પરા.
એ તો મને
તું કે કાલે
જોજો ને કાલનો દાડો ને ભાળો પાછો.
નંબર આલીશ.
હું તો કાલે હાલ છોરા.
હોય
હે ભુવાદી, તમે આની કેમ થોક કરી પડી?
હા, મારી માતા ખોટું સહન કરતી નથી. જે મોઢે આવ્યું કેતા કીધા વગર રહેતી જ નહીં.
હારું તાર ભુવાદી, હવે તો નથી ભગવાન ટાણું શું એવું લાગે?
હવ હુઈ તો ત્યાં મારે હવે નીકળવાનું ટાણું શું છે ને મારે જવાનું છે હજી બીજે ભૂત વાળવા જવાનું છે.
હોય
એવું એમ?
હવ
સારું તાર.
મારે જાવું પડશે ને કે અહીંયા તો કાળા કુકવા હેડે હે પાછા.
હે
હોય
હા,
અહીંયા ગોટા ગોટા ભેગા લઈને દો કે નહીં?
અહીંયા પેડા ને હેડા ને બધું છે, એના સોટલે પકડે બે બે મેલી ના ભોપો તો ના કાઢે ને ભૂત
હોય
હા.
તો આ ભોપાનું નામ નહીં.
એમાંય પાછું કેવું ખબર,
હે શું કહો ભુવાદી?
હા
સો ભુવોથી સોટલો કરશે ને હું કાપવા દઈશ.
હા.
હવ
એ પાછો વાંચે એક ફોડું ઉડે ને
હે ભુવાદી,
હા,
કે સોટલો ઉડે.
મારે ડોશીજી ને પિયર તે હું તો પેડા ખાવા આવું ને તમે ભેગો કહો.
હાડો આવું હોય તો
હવે મારે હવે દાડો આ તો રાત કાઢવાની છે કાક કરી.
લ્યો. હવે આ દોણા છે કે નહીં,
બરોબર ભુવાજી એક શોખ કરો, સીધો પાક ને પડે પાછો બે જ પડશે, તમને પેંડા ખાવા તો મળશે પણ ભાગ નહીં હાલ ના હોય.
હા હા એવું એમ?
આમાં ભાગ નહીં પડે કોઈ.
હો આ તો ભાઈ અમારે રોજ રોટી કહેવાય, તમે
સારું લ્યો.
હા લ્યો, આ દોણા હવે ચકલા લાખ દો પરા.
શું આવો કરો.
ચકલન.
હોય
હા
લ્યો આ થોડાક રહી જાય લ્યો.
અને પાઠ વાળો પરો.
આ સકલન હાલ નાખવાના કયા પેલા?
આ હાલ લાખી આવો પરા.
સારું હાલ લાશી.
પાવળિયા,
હા
આવા ભોપામાં આજ પછી કોઈને આવો વિશ્વાસ કરાય ના કરાય.
ના કરો ના, આ તો ગાંડા કરે.
આ ભોપા ભોપા આવી રીત બધાને લૂંટવા આવે. સાચી વાત ને?
હાથી વાત હાથી વાત.
આઈ મારી માતા બોલે.
હે ખમા ખમા.
અલ્યા નથી આઈ મારી માતા તો.
યા હું એ ભૂલી ગયો કોણ, આ તો એક્ટિંગ માં એક્ટિંગ મારે એક્ટિંગ થઈ ગઈ કોણ
બસ આવા ભોપા વિશ્વાસ કરાય નહીં ને આવા ભોપા બોલાવાય નહીં, આવું બધું કઈ હોતું જ નહીં ને.
ગતું ને. એ આ ત્રણ ત્રણ તો ટાઢે ઉડી છે મારી.
ટાઈટ તો ટાઈટ પણ માથું ચડ્યું. હેડો કરી કેટલાનું કામ શું છે આજ?
હેડો હવે હેડો.
હાથે હાથું કેતો.
તાર તો દો હજાર એકાવનસો ઈ અને પેલા પચીસો.
હા. હા, પેલું તો હોટલ હતી ખાવું છે ને પછી ખા પીને ઘરે જાતું રહેવું છે.
હા, અને પછી ટાઈટ ખૂબ આવે પાછી, ડ્રાઇવિંગ મારે કરવાનું.
અલ્યા પોપા થઈ જાય દાતા રિએક્શન લે લે હુઈ દઉં.